ખૂબ સરસ અહીંયા આયોજન કરેલ છે. મને બહુ જ મજા આવી છે. તમે જે પણ જુઓ એ ચોક્કસ આવજો.
બચ્ચાઓને શું વસ્તુ ખરેખરમાં જૂની હતી અને અત્યારે કેવી રીતે આપણે નવી જનરેશનને શીખવાડવી એ બહુ સારી રીતે જોયું, બહુ સરસ લાગ્યું.
सबको आने जैसा है यहाँ पर, क्योंकि सब लोग पैसे डाल के भी इतना एंजॉयमेंट नहीं मिलता ना, बच्चे खुश होते हैं। ये तो बार बार ऐसा लगता है कि यहाँ पर आए और टाइम की कमी हो जाती है।
વ્યવસ્થા તો એકદમ વીવીઆઈપી છે, બહુ સરસ છે એકદમ ચોખ્ખાઈને દરેક રીતે આમ બહુ સરસ છે અને છોકરાઓને જોવાનું તો બહુ જ મજા આવે.
बच्चों से बूढ़े तक सबको, बुजुर्ग तक सबको ही सीख मिलता है। हर स्टेप में ही एक सीख है। जैसे घर में बच्चे से लेके एकदम बुजुर्ग तक हम लोग कैसे सबके साथ व्यवहार कर सकते हैं, हर स्टेप में पता चलता है। हमारे जो कमी है वो भी सुधार सकते हैं हम।
ઘણો એક તો મેનેજમેન્ટની દ્રષ્ટિએ ઘણું સારું લાગ્યું. અમુક જગ્યાએ મેળામાં કે એવી કોઈ જગ્યાએ જઈએ તો એવું બીક લાગે કે બાળકો ક્યાંક ખોવાઈ જશે એવી ચિંતા રહે અને જે ખરેખર એન્જોય કરવાનું હોય એન્જોય કરવા મળે નહીં. પણ અહીંયા આવીને એવું લાગ્યું કે ભાઈ, મેનેજમેન્ટ એટલું સારું છે, બાળકોને ખોવાનો કોઈ ડર નથી, સારી રીતે મજા આવે છે બધા શો જોવાની, નિહાળવાની, જમવાની ફેસિલિટી સારી છે, પાણીની ફેસિલિટી, દરેક સાઇનબોર્ડ અને એક તો જે આપણા સ્વયંસેવકો છે એ લોકો જે રીતે આપણને બોલાવે, સંબોધન કરે છે મહાત્મા કરીને, એ બહુ યુનિક લાગ્યું, ઘણું સારું લાગ્યું, મજા આવી.
આજના યુગમાં અમને એવી ખબર નહોતી કે વિક્રમ વેતાળની પણ આ રીતની વાર્તા હોઈ શકે. અમને આ વાર્તા દ્વારા ઘણો બધો મેસેજ મળ્યો છે. તેનાથી આગળ અમે હું કોણ છું એની વાર્તા પણ સમજી. એના આખા તેના જન્મથી લઈને તેના મૃત્યુ સુધીમાં જે વચ્ચે શું થઈ રહ્યું છે એ બધું જ જાણ્યું. અમે આગળ પછી બધું ફર્યું, ત્યાં ઘણું બધું સારું છે. અહીંયા હું બધાને એક એડવાઇસ આપીશ કે બધા અહીંયા આવવું જોઈએ અને પોતાના બાળકોને અહીંયા બતાવવું જોઈએ. Thank you.